ઇજાજભાઈ નું રાજીનામું લઈ લેતા ચારસો થી વધુ યુવાનો બેરોજગાર થતા કંપની પાસે રાઈડરે હલ્લાબોલ મચાવી ફરીથી ઇજાજભાઈ કામ પર બોલાવી અને તેમની સાથે કામ કરવા માટે માંગ કરી હતી હવે કંપનીમાં કર્મચારીઓને કોન્ટ્રાક્ટ ઉપર કર્મચારીઓને રાખવાના નિર્ણયથી હાલમાં ચારસો થી વધુ રાઇડરો બેરોજગાર થયા છે જેથી કર્મચારીઓએ કંપનીમાં ફરીથી કામ ઉપર એજાજભાઈને લાવવા માટે માંગ સાથે લેખિતમાં કર્મચારીઓએ તેને કોન્ટ્રાક્ટ ના તેને કોન્ટ્રાક્ટ ઉપર ના રાખે જે રોજિંદા પ્રમાણે કામ કરે છે તે જ પ્રમાણે રાખવામાં માંગ કરી હતી હાલમાં આ મામલો સારોલી પોલીસ સ્ટેશન પહોંચ્યો છે હવે જોવાનું એ રહ્યું કે આવનારા સમયમાં આ શેડોફેક્ટ કુરિયર કંપની કયો નિર્ણય કરે છે અને આ બેરોજગાર થતા લોકોને રોજગારી ફરીથી આપે છે કે નહીં તેમની માંગણી સાથે પાછો સુપરિત કરે છે કે નહીં તો આવવાનો એ સમય જ બતાવશે हेलो हेलो माइक चेक हेलो सर તમારું નામ પટેલ જુનેત મે એઝર રાઇડર સાઇટ ઓફિસ જોબ કરું છું મને 7 થી વર્ષ થઈ ગયા હવે અહીંયા આવું છે કે અમારા જે મેનેજર સાહેબ છે એમને બેંગ્લોર બોલાવ્યા અને મેન્ટલી टॉर्चर કરીને એમણે રિસાઈન મુકાવી દીધું એમાં અમારા જે ઉપરના જે સэр છે કૃષ્ણકાંત અને ગંஜித் સર એ બંનેઓ બહુ મેન્ટલી टॉर्चर કર્યું છે અમારા અહેશાસભાઈને એ ચોરીનો બ્લેમ રાખ્યો કે ભાઈ તું ચોર છે

છે કે ભાઈ જે કંપની રોલ પર અમારું ચાલે છે એ જ ચાલે ને અમારા ઇજાસ્તાર અમને પાછા મળે ને ઇજાસ્તાર અહીંયા જોબ પર ઓન રોલ આવી જાય શેડો માં ને જે કંપની બેઝ પર અમે જે બધા જોબ કરતા હતા ચારસો પાંચસો રાઈડર એ બધા કંપની જોબ પર જ લાગી જાય ને અમારું એક જ છે કે ભાઈ અમે બે હજાર સોળ સત્તર થી અહિયાં જોબ કરીએ છીએ વન જ્યારથી શેડો સ્ટાર્ટ થયું છે ત્યારથી અમે જોબ કરીએ છીએ આ સુધીને એવી કોઈ દિવસ પ્રોબ્લેમ આવી નથી જયારે બે હજાર પાર્સલ આવતા હતા આજે સિત્તેર થી અસી પાર્સલ આવે છે તે અમારા લીધે છે અમારા રાઈડરો ના લીધે છે તો અમે આટલી મહેનત આમાં કઈ રીતે અમારો ઓન રોલ અહીંયા તમે ચેક કરી લો અમે કેટલા વર્ષથી જોબ કરીએ છીએ તો અમે આ મુકામ પર શેડો ફેક્સ ને પોચાયો તો આ દિવસ જોવા માટે નથી પોચાયો કે અમને એક જ દિવસમાં આ લોકો આવો ડિસિઝન લઈને અમને બેરોજગાર કરી દે કેટલા લોકો બેરોજગાર થાશે ચારસો થી પાંચસો લોકો ખાલી સુરતમાં કંપની અગર તમારી વાત નહીં માને તો તમે શું કરશો ના અમને તો એવું જ છે કે ભાઈ અમે અહિયાં ધરણા પર બેસી જશું કે અમારો રોજગાર ચાલ્યો જશે અમારો ઘર કેવી રીતે ચાલશે તો અમારી તો એક જ રિક્વાયરમેન્ટ છે કે અમારા સર પાછા આવે

હવે અહીંયા આવું છે કે અમારા જે મેનેજર સાહેબ છે એમને બેંગ્લોર બોલાવ્યા અને મેન્ટલી ટોર્ચર કરીને એમને રિઝાઇન મુકાવી દીધું એમાં અમારા જે ઉપરના જે સર છે કૃષ્ણકાંત અને રણજીત સર એ બંનેઓ બહુ મેન્ટલી ટોર્ચર કર્યું છે અમારા હિજસભાઈને એમને ચોરીનો બ્લેમ રાખ્યો કે ભાઈ તું બી ચોર છે તારા જે બધા રાઇડર છે સુરતના ચારસો પાંચસો એ બધા ચોર છે તો ભાઈ તું રિઝાઇન મૂકી દે અમે રાઇડરને હટાવીને અમે કોન્ટ્રાક્ટ પર આપી દેવાના છે આખું સુરત હવે એ લોકો કોન્ટ્રાક્ટ પર આપી દેશે તો એ લોકો પર પેકેટ

ને જે કંપની ના બેઝ પર અમે જે બધા જોબ કરતા હતા ચારસો પાંચસો રાઈડર એ બધા કંપની જોબ પર જ લાગી જાય ને અમારું એક જ છે કે ભાઈ અમે બે હજાર સોલ સત્તર થી અહિયાં જોબ કરીએ છીએ વન જયારથી સેડો ફેક સ્ટાર્ટ થયું છે ત્યારથી અમે જોબ કરીએ છીએ આજ સુધીને એવી કોઈ દિવસ પ્રોબ્લેમ આવી નથી જયારે બે હજાર ત્રણ હજાર પાર્સલ આવતા હતા આજે સિત્તેર થી અસી હજાર પાર્સલ આવે છે તે અમારા લીધે છે અમારા રાઈડરો ના લીધે છે તો અમે આટલી મહેનત આમાં કઈ રીતે અમારું ઓન રોલ અહીંયા તમે ચેક કરી લો અમે કેટલા વર્ષથી જોબ કરીએ છીએ તો અમે આ મુકામ પર શેડો પેક્સ ને પોચાયો તો આ દિવસ જોવા માટે નથી પોચાયો કે અમને એક જ દિવસમાં આ લોકો આવો ડિસિઝન લઈને અમને બેરોજગાર કરી દે કેટલા લોકો બેરોજગાર થાશે 400 થી 500 લોકો ખાલી સુરતમાં માં કંપની અગર તમારી વાત નહીં માને તો તમે શું કરશો ના અમને તો એવું જ છે કે ભાઈ અમે અહીંયા ધરણા પર બેસી જશું કે અમારો રોજગાર ચાલ્યો જશે અમારો ઘર કેવી રીતે ચાલશે તો અમારી તો એક જ रिक्वायरमेंट છે કે અમારા સર પાછા આવે ને અમારા સર જોડે અમને કામ કરવું છે ને અમારું કામ પરફેક્ટ જ હતું આ લોકોએ ખોટો બ્લેમ લગાવ્યો છે કે અમે ચોરી કરી રીતે ને અમારા સરે ચોરી કરી રીતે એવું કઈ પ્રૂફ નથી એવું કઈ એવિડન્સ એ લોકો લોકોને નથી અમે કઈ કર્યું છે બસ એક જ છે એ લોકો